આગ ઝરતી કાળ જાળ ગરમી ચારે બાજુ પડી રહી છે. પવન બંધ છે. બફારાનો અહેસાસ થઈ રહ્યો છે. રોડ રસ્તાઓ એકદમ સુમસામ થઈ ગયા છે. કાળઝાળ ગરમી વચ્ચે લોકો ત્રાહી ત્રાહી પોકારી રહ્યા છે. રોડ રસ્તા ટોટલ બધા સુમસામ. અત્યારનો સમય એવો છે કે વગર પંખે એસીએ માણસ રહી જ ના શકે. ચારે બાજુ ગરમી, ફુલ ગરમી છે. પવન ચાલવાનું બંધ થઈ ગયું છે. ભરપૂર ગરમી વચ્ચે લોકો હેરાન હેરાન થઈ ગયા છે. જોરદાર કાળઝાળ ગરમી. લોકો ઘરમાં એર કુલર અને એસી ચાલુ થઈ ગયા છે. જેને એસી ના હોય, કુલર ના હોય, એ તો બિચારા શું કરે? પવન બી બિલકુલ બંધ છે. ઝાડનું એક પત્તું પણ હલતું નથી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે થોડા જ દિવસોમાં જોરદાર વરસાદ પડી શકે છે, એટલી કાળઝાળ ગરમી અને બફારો થઈ રહ્યો છે. ચારે બાજુ લોકો ત્રાહી ત્રાહી પોકારી રહ્યા છે. ઠંડા પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. ચારે બાજુ તમે જુઓ, રોડ રસ્તા એકદમ સુમસામ થઈ ગયા છે. બાકી અત્યારે આ રોડ ઉપર ઘણું જ ટ્રાફિક જોવા મળતું હોય છે, પણ ગરમી અને બફારા વચ્ચે લોકો ઘરમાંથી નીકળવાનું ટાળે છે અને ગરમીમાં કામ ના હોય તો ક્યારે પણ ઘરની બહાર નીકળવું નહીં, કામ હોય તો જ નીકળવું. બરફના વધારે પડતા ઠંડા પાણી પીવા નહીં, એનાથી તમારું ગળું સુકાઈ શકે છે અને તમને ઘડી ઘડી પાણી પીવાની જરૂર પડી શકે છે. એટલે કાળઝાળ ગરમી વચ્ચે હંમેશા માટલાનું ઠંડુ પાણી પીવાનો આગ્રહ રાખો. લીંબુ શરબત, કેરીનો શરબત, આમળાનો શરબત એવા સારા પીવા પીણા પીવાનો આગ્રહ રાખો. બજારમાં મળતા ઠંડા પીણા પીવાથી તમારું ગળું સુકાઈ શકે છે. ખૂબ જ કાળઝાળ ગરમી વચ્ચે લોકો ત્રાહી ત્રાહી પુકારી રહ્યા છે. ચારે બાજુ લોકોને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે ખૂબ જ. હવામાન વિભાગની જાણકારી મુજબ થોડા જ સમયમાં વરસાદ પડી શકે છે. અહીંયા બેઠેલા બધા લોકો, ભાઈ, ગરમી કેવી પડી રહી છે અત્યારે?
ગરમી બહુ જ પડે.
ખૂબ જ પડે છે. લોકો ત્રાહી ત્રાહી પોકારી ગયા છે. એસી વગર લોકો રહી નથી શકતા. પણ તમારે ઉનાળાની અંદર ઠંડા પીણા બહારના માર્કેટના પીવા નહીં. ઘરનો બનાવેલો શરબત પીવો, માટલાનું પાણી પીવું, જેથી ગરમીથી બચી શકાય. ઓકે, ઓલ the best. સુખી રહો, ખુશ રહો, સાવધાન રહો, સ્વસ્થ રહો.
અમારી ચેનલની માધ્યમથી અમે દેશ દુનિયાના સમાચાર બધાને બતાવી રહ્યા છીએ. ઓકે, બધા પોતાનું સ્વસ્થ સાચવો, ગરમીથી બચો. ગમે ત્યારે વરસાદ પડી શકે છે આગાહી પ્રમાણે. અત્યારે જોરદાર બફારા વચ્ચે કાળઝાળ ગરમી પડી રહી છે. જ્યાં લીલા લીલા ઝાડવા છે ત્યાં આગળ છાયામાં બધી પબ્લિક આશરો લઈ રહી છે, કારણ કે બીજે તો ક્યાંય એમને બેસાય એવું નથી. રોડ ઉપર ધંધા કરતા લોકો પણ ઝાડનો સહારો લઈ અને ઝાડ નીચે આરામ કરી રહ્યા છે અને પાણીની ઘડી ઘડી જરૂર પડી રહી છે અને પાણી પણ પીવામાં આવે છે. અને સાવધાનીથી નાના બાળકો પણ ખૂબ જ બિચારા ગરમીમાં હેરાન થઈ રહ્યા છે. ગરમીમાં હંમેશા પોતાનું રક્ષણ કરો, બની શકે એટલા છાંયડે રહો, કામ વગર બહાર નીકળશો નહીં. કાળઝાળ ગરમીનો પ્રકોપ થોડા દિવસમાં શાંત થશે. આકાશમાં વાદળ ઘેરાઈ ગયા છે, ગમે ત્યારે વરસાદ આવી શકે છે.